એ વાઘુજી,
શું છે ફૂમતા કાકા?
આવો આવો. વળી શું લઈને આયા?
સાયકલ લાયા.
અરે રે, વાત સાચી હો તમારે. મારે બધું સાયકલ વગર લગી રે ચાલે એવું નથી. સાચી વાત છે.
ફૂમતા કાકા, મારે નહીં લાયો, છોકરાને લાયો છું.
હે છોકરા ઓલે, એ વાત સાચી હો.
તાણી
મારે બધું તમારા છોકરાને રોજ પચાસ કિલોમીટર હેડવાનું એટલે હવે હવે વાંધો નહીં આવે. સાયકલ આવી ગઈ ને એટલે હવે વાંધો નહીં આવે.
ફૂમતા કાકા, પચાસ કિલોમીટર છોકરાને ફરવા ના હોય, પણ અમારા આખા મહેલામાં રમેકડા હતા, છોકરું બાપડું વિલાતું હતું.
હા, એ વાત સાચી તમારી. તાર હું એ જ કહું છું કે આખા ગામમાં બધા છોકરાને ઘેર ઘેર સાયકલો છે અને તમારે એકલે નથી. એટલે બાપડું તમારું છોકરું એવું વિલાતું હતું અને હવે આવી ગઈ એટલે હવે વાંધો નહીં.
ફૂમતા કાકા, તમારા લાલને હવે પાંચ રૂપિયાનું પડીકું લઈ આવવાની તાકાત નહીં, અને અમે અમારા છોકરા માટે અમારા પૈસા લાયા છે તોય તમે દોઢું બોલો છો.
વાઘુજી, દોઢું બોલવાની આમાં વાત નથી. હોભળો મારી વાત. હવે કેવડું છે તમારું છોકરું?
પાંચ વર્ષનું.
પાંચ વર્ષનું છે. કાલ ઉઠીને વહુ માગશે તો શું કરશો તમે?
અરે વહુ માગશે તો અમે લઈ આલશે, પણ તમારા લાલને બાવીસ વર્ષ પચીસ વર્ષ થવા આયા, હજુ જી વહુ લઈ આલો, ખબર પડે.
સાચી વાત છે, એ તમારી સાચી વાત છે, લાખ રૂપિયાની વાત છે.
હા,
હોભળો મારી વાત. પણ મારા છોકરાને, મારા લાલને નસીબોમાં, એના નસીબોમાં છે ને તો ગમે ત્યાંથી આવશે, નહીં હોય તો નહીં આવે, બરાબર?
નસીબ આમ તો હવે હશે, ગયડો થાય ને એટલે ડોશી લાવજો, નસીબ આમ હશે.
હા, પણ તોય કશો વાંધો નથી. અને મારી વાત સાંભળો, અને આવી રીતના અમારા સવાલો તમને વાજી રહ્યા છે હાલ, બરાબર? વાજી રહ્યા છે.
તો વાગે જ કે હેજી વેજી દોઢું બોલવા માંડ્યા છો તે.
પણ ના, મારી વાત સાંભળો, હું તમારા કાંઠે ઉંમર લાયક છું, હું બધું જોયેલું છે, બરાબર? એટલે આવી રીતના એક ભાઈ હતો ને, એના છોકરાને જે જોવે લાઈન આલી દેતો, બરાબર? જે જોવે લાઈન આલી દેતો. આજ માગે તો બીજો દાડો ના થવા દે તો. હોભળો મારી વાત. એટલે એનો છોકરો એવી રીતના ને એવી રીતના એટલો બગડી ગયો ને, આજ એ છોકરો એના બાપનો નથી વાપરતો. તમને કહું
હવે બધા છોકરા એવા ખરાબ ના હોય કોઈ, અમારો છોકરો એટલો બધો ખરાબ નહીં, અને અમારે એને ચીવરી સુધારવાની આવડે છે. અને વધારે કંટાળો ના લવરાવો ને, સાયકલ ને બાયકલ હમણાં તોડી નાખ્યો હમણાં પાછા છોકરાના ને હાકા લેજો.
વાત. ના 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 ભાઈ, આપણે આપણે એવા ન્યાકા નથી લેવા. આ તો તમને ખાલી કીધું.
ના ના, હું મારા પૈસા લાવ્યો કોઈ નહીં, હું આમાં પાંચ રૂપિયા તમે આલ્યા તો દોઢું બોલો છો.
સારું સારું ભાઈ, કશો વાંધો નહીં. પણ આ જાય ફૂમતાડજીના સવાલ એક દાડો તમને યાદ ના આવે ને ભાઈ, તો
અરે આમાં તો યાદ છો આવતા, પેલા લાલને પરણાવો એને યાદ આવે અત્યાર તો.
એ કશો વાંધો નહીં.
વસ્તી મેણા મારે છે હોમાં તકન તો પાછી વળા કે ઓઢો હોમાં તચ્યો.
એ વાંધો ખરો, પણ બગડેલો તો નથી ને, દારૂ બારૂ જ નથી પીતો ને,
તે દારૂ નહીં પીતો શું તમારી સેવા કરે, શું તમે ગભે બિહારી ફરે થઈ?
બરાબર? એ કશો વાંધો નથી.
મારો છોકરો જેવો છે મને ખબર છે, બરાબર? એટલે હું આ બોલી રહ્યો છું, નકર મારો છોકરો ખુદ એવો હોય ને તો હું તમને બે શબ્દ કહેવા ના ઉભો રહું.
હવે તમારો છોકરો હારો હતો આટલી ઘડા પૈણી ગયો હોત, પચીસ વર્ષ ના થયા હોત, એને મને શીખવાડવા આયા છો.
કશો વાંધો નથી, એ તો આવશે, એના નસીબમાં તો આવશે.
અને આ તો ઓન તાકો, આ રે ને આદર દોઢું બોલવાનું કાઢી નાખો. આ તો તમે ગોમના છો ને, હું હારો તમારી હજુ મર્યાદા રાખું છું. અને બીજો બે માથાનો ભળાઈ ગયો નહીં તો મેલશે નમણમ તો મોટું મોટું ફરી દાહે.
આ પણ હાર્યું કરવું જોઈએ ને એવું જ એક દાડો તમને મીઠું લાગશે. જો કશો વાંધો નથી.
ઉડ્યા આયા તારે.
એ જીતે મો લે લે એ આ રોલું છે, મને ખબર કશું નહીં પડતી. જોજે આ ડેડો ડીડી.
લે હું તો રમવા જ ના લો એની લે કે
સાચી વાત, સાચી વાત. આ રોલું એક જ જાતનું ઉતર લે જુબા. આ રહ્યા જો આપણે.
લે ને નેની ડેડી.
લે આરી અન્યાય કરે. અલ્યા તમે યાર અન્યાય કરો યાર સરવણ, અમે જીત્યા યાર.
લે આરો નહીં કરતો. લે જુબલા તો આખો દાડો અન્યાય કર કર, હવારનો અન્યાય કરે આર્યો.
આમ કશું અન્યાય નહીં કરતો યાર, અમે જીત કાઢો, અમે જીત્યા.
આ વચ્ચે
જુબા આવું ના કરાય કોઈ યાર. આ ઉતર્યો.
આ જીત્યો તાને.
સરવણ હું ચમ નહીં જીતતો?
તારા પૂછ લકે જ નહીં.
ઉભા તે રમવાનું બંધ કર્યું નહીં હજુ?
એમાં કાકા સાયકલ લાયા.
વાહ ભાઈ, તો બે હજાર રૂપિયા આલ્યા વાના તો હવે તોડીને સાયકલ તો કદી જિંદગીમાં રમકડું નહીં લાવું.
હારું કાકા.
શું કીધું?
એટલે કે કેટલી મસ્ત સાયકલ લે.
એ જુબા આપણે વાની અંદર સાપુ મેલ દો અને હું બેહી જઉં ચેડે.
ના આપણે ચાલશે. તમે લાયા તા મને આલતા તા જો તમારી કટ્ટી.
આવું કરવાનું જુબા, આવું કરવાનું યાર.
આજ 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 જુબા મન મન બેહારે. હા મન બેહારે બા.
જુબા યાર આવું ના કરાય કોઈ, અમન બેહારું યાર જુબા.
તમારો હાલ ના આવે. કેટલી મસ્ત કિશન એવું મજા આવે ને મન તો.
જા તું ઘેર જતો રે, તારી કટ્ટી. હા યાર જુબા, અમે તમારા અંદર સાપુ ના છીએ, અમન તો બેહવા દો યાર.
તમે લાયા તા તને મને આલતા તા?
ના એ એવું ના હોય તો હું તો મારી સાપુ લઈને જતો.
ઓય મારી
હેડ ના ઓમ ને કરજે ના કા ઓલા જે પણ હું ઓલે લે હું ઓલે
એ મિલે જીત્યો તો. અલા લા લે આટલું મારી હું નહીં આલી.
ઓછી નીકળવાનું કરજો. તમારું ઓગણું આ તો અમારું ઓગણું. નીકળો ઓછી,
એટલે જ નહીં દેવું એને તો કિટ્ટા આલી આપણે બધાને.
નીકળો ઓછી ને કા પડશે આમ તો.
એ એ શુભ આપણે આટલા આટલા રમે હો. તમને કોટો આલ દે. મને એક કોટો આલ દે.
એ આ બાજુ સાયકલ બાયકલ આયા મારા ઓગણા તો હાથ પગ ભાજી નાખો ના, સાયકલ બાયકલ ફેવરી નાખો.
નહીં આલીએ.
હમણાં જો આ લીટી દોરો જો અંદર આવીને તો સાયકલ પથારી ફેવરી નાખો, વરાગજો. લે ઓમ ને કર કે ઓમ લીટી.
પણ આ તમે મને નહીં, અમે લીટીન બારી.
લે ઓમ એકો ભાઈ ઓમ આ.
બસ
અમે અમારો આંગણા માં કઈ યાર.
બાકી જોઈ લે થોડી થોડી, પણ બાકી થોડી થોડી
ભાજી નાખો સાયકલ બાયકલ હમણાં ને કા
લા લે પણ લે નહીં આવી ગયું લીટી ઓય એ વધારે ઉકેલા હું લે ઓય વધારે બોલ
નેકળો કે લે સાયકલ ભાગી નેકળો લે. હું લે હું થાપડા હમણાં ને કે વેકાલ્યો
લે ઝુલાવા અંદર મારી લે તો રોતા રોતા કોઈ યાદ
ચાલો કે મારા
મારા ગામ કઈ જો ખાલી તમે મને માર્યો અને તમને એક એક જ માર ખવડાવું છું ખાલી.
લે તાર કાકા કઈ દે નેકળ નેકળ લે મારે
જબરા મારે હોય તો કદી
બુચી તાની તે પત્તા ચાલ સરવણ, હવે આપણે સાપો નહીં રમવાનું.
હા હવે હવે જુગા રોજ સાયકલ સાયકલ જ રમવાનું મજા જાય મારા પરથી આવા
કેવી ઊંચી થાય લે. અલિયા યા
ઓહો, આ વળી કને પૈસા કઈ લ્યા? હા, કોણ લાયું?
મા કાકો.
તાર કાકો લાયા એમ? તાર કાકાના પૈસા ઝાલ્યા નહીં રહેતા શું? એ એ ચમ રોવી લ્યા?
પેલા વાગુ વાગુ એ છોકરા સાયકલ લાયા, મેં ઓટો માર્યો તે એ છોકરાએ મને ના આલ્યો. પછી મેં આપણા ઓગળામાંથી એને કાઢ્યો ને અને પછી લીટી દોરીને તે એને મને બધાને થઈને માર્યો.
અલ્યા એમાં રોવા ના હોય, સોના મનો બંધ થઈ જાય હેડ્યા ભાઈ તો.
ના, તમે ગમે તે કરો, હવે મને સાયકલ લઈ આવવી જ પડશે તમારે. જો
અલ્યા તું રોવા બંધ કરી પેલા તો.
ના, તમે મને સાયકલ લઈ આલો ગમે તે કરીને. જો
અલ્યા એના માટે વાત ના લેવાના હોય અને તને સાયકલ લઈ આવ્યો, બાઈક લઈ આવ્યો, એકદમ તો તું મોટો થઈ જાય પેલા.
ના, તમે મને સાયકલ લઈ આલો. જો આડો હાલ ના હાલમાં સાયકલ જોવા.
અલ્યા હાલ હાલ હોય તો નહીં કોઈ ઝાડ બધું તરત ઝાડ ખંચેની પૈસા લઈ રહે વાત કરી હતી.
પણ પણ તો એને લાવી, પણ મને રોજ રોજ બિલ આવશે એટલે તમે મને ગમે તે કરીને સાયકલ લઈ આલો.
લ્યા એક આ વાઘુડો ને નોયતાના નોયતાના ખેલ કરે, છોકરા ખાના હાલવાના ધંધા કરે છે. જાય ઘરમાં જા.
ના ના, હું ઘરમાં નહીં જો, મને સાયકલ લઈ આલો. જો
અલ્યા સાયકલ તને પછી હળગાઈ આલું છું, પેલા ઘરમાં જા.
ના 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 ના, જો સાયકલ લઈ આલો.
લ્યા જા, હું સાયકલ લેવા જાઉં છું, જા હેડ ઘરમાં જા. ઓય કિચન કને માર્યો લ્યા?
મેં નહીં માર્યો.
અમે નતો માર્યો,
હા જો કિશન ને કોઈ આઈડિયા ને તો ઉપાડી ઉપાડી પસાડ્યો તમને.
એરો અમન મારતો તો.
બંધા બાબુજી, ઓ બાબુજી, બાબુજી,
શું છે?
હમણાં કોમ છે.
લે ખાવા તો દ્યો કોકને.
અરે તમે નહીં ખાવા દેતા અમન શાંતિથી એમ કહું છું.
શું છે કો?
શું ધાર્યું છે તમે?
મેં શું કર્યું?
આ ના હોય એના ખેલ શું કરો લાઈ લાઈને આલો એમ કહું છું.
તે સાયકલ તો મારા છોકરાને લાવ્યા, એમાં તમને શું થયું?
અરે લાવો તમે, છોકરો વાદ અમારા લીધી.
તમે શું વાત લીધા?
અરે પેલો મારો છોકરો વાદ લઈને બેઠો કે મારે સાયકલ લાવી છે.
હવે તમારો છોકરો વાત લે એમાં મારે શું લેવા દેવા? લઈ આલો વાત લેતો હોય તો.
અરે પણ તમે વસ્તુ લાવો છો અને છોકરા જોઈને એકબીજા શું કરી કે મારે આ લાવવું છે, મારે આ લાવવું છે, વાત એટલી કે.
હરીજી મારી વાત સાંભળો, મારે આ આ પેલા સાયકલ નહીં, ભરતજી ભરતજી સાયકલ જોઈને મારો છોકરો બે દાડા અડપ્યો તાણી હું સાયકલ લાવ્યો છું.
હા અરે પણ એવી વાતમાં શું કરવા વસ્તુ લાવો એમ કહું છું હું.
અરે છોકરો બે દાડા ખાવાય નતો દેતો.
એટલે હવે કોઈ એવી વાત કરો મોટો સડાવો ને એટલે ના ખાવાની, બીજું કોઈ નહીં.
હવે હું મારા છોકરાને લાવ્યો છું, મારા પૈસાથી લાવ્યો, કોઈ તમે નહીં મને પાંચ રૂપિયા આલ્યા.
હવે આ જો કે કાલ ઉઠીને બે પૈસા હવે કમાણા ને એમાં તો અફડા મળ્યા અમન લ્યો.
ઓમ તાકો અમારે એવો પૈસાનો પાવર નહીં, કોઈ બે પૈસા કમાણા નહીં, પણ છોકરા માટે છોકરું રાજી થાય છે અને તમે કોઈ નહીં ભૂસે મરતા. વાત કરો છો તો આટલે બધી કંજુસાઈ તો ના હારી હરીભાઈ, ના હારી. છોકરું બાપડું રાજી થાય છે ને સાયકલથી.
કોણ કંજૂસી કરે?
તમે
ચમ ચીરની કંજૂસી?
એટલે આ કંજૂસી છે તાણી. હવે તમે શાકભાજી હવે દસ પંદર દાડા ચોક એક દાડો શાકભાજી લાવો તો ખાલી બે કિલો પેલા હુકમ મરચા લાવી દીધા છે, એક પથરો લાવી દીધો છે, વાટવા બેસી ગયા હોય તો.
ઈ મારી ઘરની પંચાયત તાર કરવાના આવે છે?
એટલે હું પંચાયત નહીં કરતો, પંચાયત તો તારી હગ વાલે થોય છે ને, આખું ગોમ પંચાયત કરે. કોઈક મહેમાન આવે ને તો તારા આવડું તાળું ઘરે મારેલું હોય છે.
અલ્યા તું જતો રહે ને, માર્યો હતો ને કહી દીધું મેં જો તને.
કને મારે? તું જતો રહે. એક તો પેલા ફૂમતા ડોહા મગજ ખરાબ કરી દે ને, હમણાં મેલ્યો ને હમણાં થાપ તો ફરી દા હમણાં.
અરે ખમી બીજા યા નહીં તને
શું છે? શું છે? તારી સાયકલ હું લાયો છું અને ઉપરથી શું છે?
લડ્યા લડ્યા લડ્યા.
તારી લે તારા મનને ના ના, એટલે મરી જાય ને તો યાર મોઢામાં ખાલી રૂપિયો જ મેલશી, કોઈ કોઈ દેતવાય બંધાવશી નહીં સાથીમાં.
એ વાઘુજી,
અલ્યા પણ તું શું કરવા બધું કીધું એમ કહું છું તને.
એ હરીભાઈ, શું છે આ બધું?
તાણી
ચેમ આ બધું આખો મહેલો ઊંચો કરો છો?
આ આને પૈસા ઝાલા નહીં રહેતા, બીજું કોઈ નહીં.
એટલે આ મફુજી મારા છોકરાને હું સાયકલ લાવ્યો છું અને ઉપરથી ઝઘડો કરવા આવ્યો છે, કાનો આલો તમે
હવે આ નેની ચકડી વાતમાં તમે આવડો મોટો ઝઘડો કરીને બેસી ગયા છો.
અરે મફુજી આ સાયકલ જોઈ મારો છોકરો હનો લઈને બેઠો છે,
તે પણ હાનો લઈ બેઠો જ લઈ આલ કી નહીં તો ભૂસે મરી જાતો.
પણ એવા પૈસા શું કા ખરીદવા પડે ખોટા?
અરે મહિનો મરશું વધારે ખાજે પથરે વાટીને, પણ સાયકલ લઈ આલે.
અરે વાને કેમ મરચું પકડ્યું છે?
બાપુજી મારી વાત સાંભળો, હમણાં આ પેલા કણ ધરોઈ ગયા હતા ખબર ફરવા?
હા
ધરોઈ ફરવા ગયા ઈકણ પેલા રિક્ષા વાળા બાપડા સો રૂપિયા ભાડું ઓછું આલ્યું અને પેલા પથરા પડ્યા હોય છે ને ડેમમાં, એ આવડો પથરો ઉપાડીને આવ્યો મરસું વાટવા, પણ છોકરા રમેકડું ના લાયો.
હવે હવે મરસું તો શો ખાતા, હવે મરસાની તો કર્યા ગરહુડી છે.
અરે ભાવ
પણ એમ મારી વાત એમ નહીં, મારી વાત સાંભળો કે આપણે ગરીબ હોય ને તો આપણે કઈ કઈ કે વાત સાચી, આ ગરીબ છોકરું છે ને આપણે ચો હાનો હાલો, પણ પૂછ્યા નહીં મળતો વ્યાજમાં પૈસા આલા છે.
ભાવે એટલે કહું છું.
હવે અભળો મારી વાત, મરસું મેઠું ને હળદર બધું પડી મેલો ને રાગે પડીને રહો. આ વાતમાં નાની વાતમાં ઝઘડો કરશો ને આડોશી પાડોશી રહેવા દો.
ઉડ્યા તારે કહેવા.
પણ બાપુજી મારે મારે એવું કહેવાની ટેવ નહીં, પણ
મારી વાત હોભળ, પેલા ગામમાં પેલા ડોહો મરી જાય ખબર છે ને, આખી જિંદગી તારી ગોળ કંજુસાઈ જ કરી છે અને મરી જાય હેડ્યા જ્યાં એમને એમ.
કોઈને કોઈ લઈને જવાનું નહીં, બધું હોય પડ્યું રહેવાનું છે.
તાણી
અને વાપરો આ સાયકલ કદાચ પહોંચીને લાવે તો તમે બહી નહીં લાવો, જૂનામ લાવો, પણ લાવો, છોકરું રાજી થાય.
વ્યાજમાં કેમ પૈસા આલો છો?
એ તો
અને વ્યાજ ઘણું ખાવો ને કે ફોડોના રૂપમાં ફૂટી નીકળશે.
નહીં.
વ્યાજ ખાવાવાળા ખોવાઈ ગયા, નહીં ખબર પડતી?
હવે એક છોકરો આખો દાડો રોવા ને તાણે એક બિસ્કિટનું પાર્લેજી લેવરાવે ને એમાં તો ત્રણ દાડા ખવારા આર્યો.
ઓહો હો હો. અરે ભાઈ ગોઠડી છોડો ને માંથી થોડા દાણા વાપરો, નકે પારકું ધન પોતાના નહીં ખાઈ ગઈ.
ના, આજ લઈ આલું સાયકલ, હવે આજ લઈ આલું
હા ભાઈ, તાર રંગે સંગે સાયકલ લાવો રી તમે તાર.
હેડો હજી. અને હવે મારું નામ ના લે તો કોઈ દાડો ના ના હવારાના ભાઈ સાયકલ ના દોવાય ત્યાંથી, જેમ અહીંયાના મોય પાંચ
ભાઈ. હવે
અને અહીંયા છોકરા વાદે ઝઘડા ના કરવાના હોય.
રૂપિયા આલ્યા હોય એમ.
એક આદુ
અરે પેલું એક તો ડાબડી મોટું ડોલું નહીં, ઈએ વગવામાં થયું તું, ઈએ દોઢું બોલવા માંડ્યું ને તારે આ પોપટ આવ્યો.
એ પોપટ કને ગઈ લ્યા?
અરે તને કહું છું,
એટલે પોપટજી માં કેટલા આગું તન
આ આ પોપટી કલરની પાઘડી તારા પોપટ જેવી જ લાગે છે.
હવે
એટલે
હવે વભળો મારી વાત કે પોપટ કે કે હુડ્યો કે શું ફરક પડવાનો છે, પણ હું તમને એક ન્યાયની વાત કરું કે આ તમે મજૂરી કરો છો, રૂપિયા કમો છો, કના માટે કમો છો?
હા છોકરા માટે.
તો પછી તને સાયકલ લઈ આલો કે છોકરું છે ને ભગવાનનું રૂપ છે, નકા પછી આ તમારી આખી કમાણી કરેલી પડી રહે એના છોકરાના મજરે નહીં આવે, કાલ દાડે શું કરવાના એ રૂપિયા?
મફોજી છોકરા માટે શું દેતવા કમોય? અરે આ હીરા બગલાની પોક જેવા થઈને પરે છે, છોકરા બાપડા બે વર્ષે લુગડા લઈ આવતા નહીં તાણી.
ઓહો,
મફુજી જો હું તમને વાત કરું, મારા પાસે પૈસા નહીં એમ નહીં, પૈસા ઘણા છે અને હજી આખા વામો કે ગોમમાં કોઈને ખબર નહીં હોય કે મારા પાસે પૈસા કેટલા છે. બધા કરશે પૈસા મારા પાસે વધારે છે, પણ એ
અરે આમાં તો બધી ખબર છે કે તમારા જોડે પૈસા છે.
ઓમાં વસ્તુ કેવી છે, હાથે જમ વસેલા છે, પૈસા વપરાતા જ નહીં મારા હાથથી.
હાથે જમ વસ્યા છે બરોબર છે, પણ જે દાડે તમારા માથે જમ વરસી એ દાડે આ તમારા હંતાડેલા માટલા કોઈક બીજા નહીં દાડે.
એ દાડા તો આ કાળો દોરડો રે ને એ અમે ચક્કે હારે તોડી લે.
પણ એ તો એનજી નહીં ખબર, એ ચો ગોડા છે.
અને મફુજી આપણા ગામમાં આ હરી એકલા આવા નહીં, કેટલા આવે છે. ઓમ એટી કેટી ફરતા હોય ને તો જોણે આપણને તો વાયનો પચાસ સાઠ હજાર પગાર હશે અને ઘેર છોકરા આપણા તૂટેલા લુગડા પહેરીને ફરતા હોય.
પણ એ હલવાએ હલવાએ જે દવાખાને જોઈ છે તાણે નહીં કહેતા કે સાહેબ કેટલા થયા, કેટલા આલુ?
હા, એ દાડા નહીં ખાલી હાથ પકડવાના ત્રણસો ચારસો રૂપિયા લઈ રહ્યો ડોક્ટર.
હા, તો પાંચ હજાર પચીસ હજાર દવાખાનામાં ભરો છો, એના કરતા આ છોકરામાં વાપરો ને કોઈક ધર્માતામાં વાપરો તો ઉગી ત્યાં આવતી ભેટીમાં કોઈક તમારે પુણ્ય કમાય.
અને પેલો પથરો મરસું વાટવાનો લાયા ને ચોક નદીમાં નાખ્યા અને છોકરાને તમે લીલી શાકભાજી ખો તો કોઈક શરીર હાચવે તમારો.
ના ના, હાથથી લીલી શાકભાજી ચાલુ.
અને વાપરો લીલીમાં કોથમીર મેથી લઈને આવતા રહ્યા હતા.
ના ના, હવે ફુલેવર ને એવું બધું વળી.
ઓય
દોડો હવે.
હોય શિખર આટલા પૈસા ભેગા કરીને કરવું છે શું?
પણ બધી ખબર છે કે આપણે કોઈને માથે ઉપાડી નહીં જવાના, તોય આ માણસો સુધરતા નહીં.
લ્યો હેડો, રોટલા તૈયાર થઈ બાપુજી.
ના ના, હવે મારે ખાવું નહીં, બજાર જવું છે.
હા ભાઈ હેડો કે ની વાર થાય
બજાર બજાર. ના ના, હું તો ખાઈને નીકળ્યો, નાસ્તો કરીને નીકળ્યો.
એવું છે એમ? એ હારું હેડો.
કિશન, એ કિશન,
કાકા સાયકલ જો.
અલ્યા સાયકલ હવે આપણે બધા લેવા જવાનું છે.
ના કાકા, મારા સાયકલ જોવા દો.
અલ્યા કીધું જ ખરા, બજાર સાયકલ લેવા જઈએ આપણે બે જણા.
હાલ
ઓય, અને તને નવો લુગડે નહીં આલું.
નવા લુગડા.
ઓય, અને લીલી શાકભાજી લાવીએ આપણે.
હા કાકા, લીલી શાકભાજી એટલે હું આવે રહ્યું?
લ્યા તારી પણ મેં તને કોઈ દાડો ખવડાવ્યો હોય તાન તને ખબર પડે કે લીલી શાકભાજી કેવી હોય. લેડી તો આઈને ખવડાવશે ને એટલે ખબર પડશે.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.